તો હારી આવી છે હલકે, પણ આ સોર રાખી તો આના વાત ને ચોરી કરી જાય છે. આ સોર જબ્બર પડે. આ જમાન સોર સોર તો જબ્બર ચોરી છે, પણ આ રાખી તો સારી વાત છે. આમ છોકરો નવો થાય એવી કેરી તો થઈ છે, પણ હવે કોક વિચારવું છે, કોક કબજો કરવો પડે. એ ચોરી કરી દે, હવે પકડવા પડે.
મળી ગયો હોત ને સારું હતું ને. હા, આપણે બેન સોનું કૂટીને ખાતા. હા હા,
કોઈ દેખાતું જ નહીં લ્યા, કોઈ દેખાતું જ નહીં.
કોઈ દેખાત
વડીલ નો ઉભો હે, પણ કેરી કેવી વળી ગઈ હે લ્યા.
આવડી આવડી મોટી હે ને.
આવડી આવડી હે, ચુંદો વાટવા મજા આવી જાય ખાવાની.
હેડ આપણે જાઉં.
હેડ હેડ, વડીલ અમે નહીં, આ તો મજા આવી જાય કેરી તો.
હેડ, કોઈ પાછું તો નહીં જાય.
હેડ હેડ ને હેડ. હા, તો વડીલ નહીં કેરી તો.
આજ કોઈ નહીં, આપણે મજા આવી જાય. તું રે ડાળા જા, હું આરે ડાળા જઉં.
હા, મજા આવી ગઈ. હા રે હા, ફટાફટ તોડજે, વડીલ ને આવી જાય ને કે.
અરે પડવાનો હતો હાલ ના
એટલે આ કેરી વળી ગઈ.
આવી તોડું. ના ના, આખો લોડા લઈને પાછું બધું પાડી નાખો.
ભાઈ વળી લે, બધી તોડી નાખી. આ તો વડીલે બોલતી મારે છે.
તોડી
તોડી.
કેરીઓ લેતા આવું. આ શું કરી લા? ઓય શું કરો લા?
હા, કોઈના કેરીઓ લેવા આયા?
ઓય શું કરો?
એટલે આ કેરી લેવા આયા.
વડીલ નો તમે ઓય શું કરો?
અલે વડીલ નો ઉભો હોય કે ગમે એનો, એમાં તો કેરી નો મતલબ.
કેરીઓ આલજો, સાલશે ગમે એનો.
કેરી બારી
વડીલને કહેવું પડશે.
બે જાઓ, કેરી લેતો આવો. વડીલના અહીંયા કેરી હારી હશે, સૂનો વાટીને ખાવો હે. આ તો સારી કેરી દેખાય, જબ્બર મસ્ત કેરી હે. જવું પડશે હવે. હા, હમણાં લઈને આવું બે ત્રણ કેરીઓ, ચૂનો વાટીને ખાવું.
કેરી ખાવાનો મજો આવ્યો, કેરી ખાવાનો મજો આવ્યો.
ક્યાં હોલા? એલા બે ત્રણ કેરી આલજો ને.
હા, કેરી.
હા.
આ સોનો મનો જતો રે, જતો રે ભાઈ, જતો રે.
એલા હાલો ના યાર.
આ કાકોનો ઉભો તમારે?
વડીલ નો ઉભો હે.
કયો વડીલ?
વડીલ હે.
એ વડીલે અમાર
હા, અમે નથી ઓળખતા, જેને કેવું એ કહી દેજે.
હું હમણાં જ વડીલ
જ્યાં કેરી ખાવા.
અમે વડીલ એટલે નહીં જોતા.
ને જઈને કેરી આલો કે લા યાર.
હા,
હા,
કેરી આલો ને.
કેરી જોવે.
હમણાં કેરી આલો.
આલો કે લા કેરી.
હમણાં કેરી આલા.
હા હા, હાલો હાલો.
હાલો.
હા.
આ કેરી ખાવી, કેરી ખાવી, કેરી ખાવી.
તો મારી
નકર નકર ઉતરી હાલ.
બે ત્રણ આપો થોડી, મો વડીલ ને કઈ આલી.
ઉતરે હમણાં તારી.
આ
હા, કહી દેજે જા.
કઈ દે જા હેડ.
હા, કઈ આલે હમણાં. વડીલ ને કહેવું પડશે, મને જબ્બર માર્યો યાર. કહેવું પડશે છોડીએ, કહેવું નહીં મારે.
કઈ જાઓ
ક્યાં નહીં, કેરી લેવા ગયો તો.
સોય.
હા બે.
આ બે.
હા, ગયો તો.
પણ અત્યારે પેલા બે છોકરા મુએ જો મને ને આલી.
હા, મોય જો મને ના આલી લે.
અરે વડીલ કે વડીલને કઈ નાખો.
હા, હેડો કહી દેવો એલા મને મારે.
શું કરો વડીલ?
કોઈ ના બેઠા છે તડકાના, શું કરીએ?
તમારા વગર જતા કેરીઓ ખાવા પડે.
કેરી ખાવા ગયા તો પણ
બે સોર આયા છે તો મને ના પાડી.
એટલે હું કોઈને કેરી ખાવાનું કોણ હતું ભાઈ?
બે છોકરા હતા કોક.
બે છોકરા હતા મારા.
એવું છે? તમે મારે
હા.
બે
અને ચોરીએ કરી.
હા,
હેડો, આપણે જોતા આવીએ છીએ છીએ. હેડજો,
હેડજો.
હેડો.
હેડો મોન.
અમને અને આલીને કોઈને
ઈયન તો હમણાં બૈરા લાલ કરી મારા ઓબા ચડી ગયા મારા બેટા. હું કોઈને કેડી ખાવા નથી તો આ કેરીઓ ખાવા.
બરાબર, મારે દુખે, મારે જાવું હે.
એવું છે?
હા.
તો જવું હે?
ઘેર.
ઘેર જવું છે?
હા, દુખે જબ્બર.
હારું, તમે ઘેર જાઓ. લાલ છોડ કરી નાખો હો.
હારું.
હારું, જો દવા કરાવો અલે, કોણ છો તમે?
તમારા ઓબા પર. હા?
કોણ હો?
અમે કોઈ ના કેરી જુદા એટલે લેવા આયા અમે.
અમે આ ઓબા ધણી.
અલા, તમે શું કયો વડીલ?
તમને ખબર નહીં, મારું નામ કાફી છે આખા ઇન્ડિયા.
ના હોય.
નહીં ખબર તમારે.
ત્યાં નીકળ્યું તો તમારું.
ના ના, પણ બે ત્રણ કેરી લેવા દે.
પકડો એને, પકડો, મારવા રાખ.
પકડો કે હુકા ભાઈ, પકડો આને પેલા.
આહી ન જાય, પકડજો.
એક તો
અલા, કેરી જ લેવા દે.
ઉતર ભાઈ.
કેરી તો એક તો લેવા દો.
એવો હોતા હોય અંદર બરાબર નો.
200 રૂપિયાની ભાવે કેરી તમને ખબર નહીં પડતી?
ના ના.
તમે મારે તો ન હોવાનું. શું લેવા મારે તમે?
અમે હવે કેરી ખાવા પાડતા હતા એટલે અમે ત્યારે કે અમને કેરી આલે. અમે તો કેરી કોને ના મળે, કેને તેનો ઓબો હોય તો અમારું.
સાચું કહે ભાઈ, જૂઠું નહીં બોલતા.
અને તમે કહેતા હતા કે વડીલ ન જોણી, કોઈ ના જોણી.
અમે એવું જ કીધું કે તમે શું વડીલ હો?
નહીં?
ના.
તમે નહીં વડીલ.
હુકા ભાઈ, પાડવાનું ચાલુ કરો તમે.
આ, આ, વડીલ, આ વડીલ, આ વડીલ.
આ મારો બનાસકોઠો આ.